હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો કેમ છો તમે બધા? મારી મોર્નિંગ થઈ ગઈ છે, સવારનું બધું કામ પણ થઈ ગયું છે. અત્યારે જો ફ્રી પડી તો મેં લાવ થોડોક વ્લોગ બનાવી લઉં. અને અહીંયા જો મને થોડાક ગરમીના લીધે પિમ્પલ્સ થોડાક થઈ ગયા છે. આજે જ્યાં આપણે બહાર જાશું ત્યાં તમને બતાવીશ. સો ફ્રેન્ડ્સ, ઘરનું બધું કામ થઈ ગયું છે અને હવે અમે બહાર જઈએ છે. ઘરની બે ત્રણ વસ્તુ લેવાની છે, માટલું ને એવું, તો જો પોસિબલ હશે તો લઈ લેશું. ઝાડ વાવવા માટે માટી પણ લેવાની છે, એ પણ જો મળશે તો લઈ લેશું. અમે જાય છે શોપિંગ કરવા, જો કંઈ ગમશે, વેસ્ટ સાઈડમાં જાય છે, ગમશે તો લેશું, નહીંતર પછી એલન સોલીમાંથી કે એમ કંઈક કપડાં લેશું. મારા નથી, અમારા મેરેજ માટે એની એડવાન્સમાં શોપિંગ કરીએ છીએ. ઘરની પાસે જો વેસ્ટ સાઈડનો શોરૂમ છે, અહીં વોકિંગ કરીને પણ અમે આવી શકીએ, એટલો નજીક છે. એટલે ડાયરેક્ટ ઘરની બાજુમાં છે ને, તો એવું વિચાર્યું કે અહીંયાથી જ કંઈક લઈએ, હવે ગમશે તો લેશું. શર્ટ ફાઇનલ કર્યું છે, ગઈમો વેસ્ટ સાઈડમાં. હવે શર્ટ જોઈએ છે. એકાદ બે ટી શર્ટ ગઈમાં છે, શર્ટ ગઈમો છે મને. આ ટી શર્ટ કેવું છે કેજો, મને બહુ ગમ્યું. અને હવે બીજા શર્ટ ને એવું બધું જોઈએ છે, જો જે પસંદ આવશે એ લેશે. ફ્રેન્ડ, શર્ટ ને એવું બધું લીધું, હવે ચપ્પલ ને એવું બધું લઈ લઈએ થોડુંક. અને ટી શર્ટ લીધું છે. એ બધું આજે નહીં બતાવું, જ્યારે મેરેજ થશે ત્યારે બતાવીશ. તો ગાઈઝ, અમે લીધા શર્ટ ને બધું. એક મને પિમ્પલ્સ થઈ ગયું, જો કોઈ દી થતો નથી, પણ પાણી ફેર થયું ને તો પિમ્પલ્સ થયું મોટું મોટું. હું કંઈ લગાડતી નથી, હવે ઓટોમેટિક થઈ જાય. જો એક અહીંયા થયું, એક અહીંયા ને એક અહીંયા. અમારે જે સાઇઝ જોઈએ અમને ગમે છે, સાઇઝ મળતી નથી. હવે તો બીજા અમારે ચોઈસ. આ ફાઇન છે. આ પણ ફાઇન છે. હવે જે એને ગમે. શોપિંગ કરવા આવ્યા હતા, આવ્યા તારી હા અહીંયા છે, સોરી. હા, મારું ઓલ શોપિંગ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, બહુ કન્ફ્યુઝન થાય છે, અમે લોકો બહુ બધું કન્ફ્યુઝ થઈ જાય છે, આ લેવું છે ને આને નથી લેવું. બહુ બધું અહીંયા કલેક્શન છે, બહુ ફાઇન છે. તમે લોકો આવી શકો વેસ્ટ સાઈડમાં, કલેક્શન બહુ ફાઇન છે. તો ગાઈઝ, આ મને બહુ બધા કપડાં ગમી ગયા છે. ટુ પીસ બહુ મસ્ત છે. આ ટુ પીસ મને બહુ ગમ્યા, હું લેવાનું વિચારું છું. ને આ બધામાં તો બાય વન ગેટ વન છે, જે મને બહુ ગમતા નથી, જે મને નથી ગમતા ને એમાં જ ઓફર છે. તો બાકી બધામાં હું જોઉં છું મને ગમે છે કે નહીં.
આ વન પીસ પણ બહુ મસ્ત છે. વિચારું છું લઉં કે નહીં. નાની પ્રેસ. ઓકે, થોડી લેન્થ ટૂંકી કરવાની હતી તો વેસ્ટ સાઈડમાં તમને કરી આપે છે. તો જો મારે આટલી થોડી ટૂંકી કરવાની હતી તો કરી દેશે મારી સાઈઝનું પેન્ટ. વેરમાં આવ્યા છે. આ પર્સ બહુ ગમ્યું છે મને, બહુ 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 ગમ્યું છે, પણ લેવું નથી. કલેક્શન મસ્ત આવ્યું વેસ્ટ સાઈડમાં, જે પહેરતા હોય એ લઈ શકે, બટ મને તો જનરલી ટી શર્ટ ને એવું જ ગમે છે. દેખો, ટુ પીસ પણ બહુ ફાઇન છે. તો આ શર્ટ મને ગમ્યું પર્સનલી. અમારી શોપિંગ થઈ ગઈ છે. ચપ્પલનું ને કલેક્શન જો જો, ચપ્પલનું કલેક્શન. ના, ટી શર્ટમાં ને ઓફર છે, બટ ગમતા નથી. આ મસ્ત ટોપ છે ગાઈસ, મસ્ત ટોપ છે. ઓફર છે, પણ આપણે શું કહેવાય, રૂટીનમાં તો એ પહેરી ના શકીએ. અમારી શોપિંગ ડન થઈ ગઈ છે, બિલ પેમેન્ટ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, અમે અહીંયા ગોવામાં જો રગડાપુરી ખાઈ છીએ, સેવપુરી ખાઈ છે. અહીંયા પણ બધું મળી જાય છે. અમને બહુ ભાવે છે, મને પર્સનલી બહુ ભાવે છે. જો મસ્ત સેવપુરી બનાવે.
આ મારી બને છે સેવપુરી.
તો હાલ તમે બધા સેવપુરી, પાણીપુરી જે ખાવી હોય એ આવી જાઓ.
અને નો ખાવી હોય તો?
અહીંયા ઘરે બેસીને ખાઈ લ્યો.
તો તમે પાર્સલ કરો હો?
હા, સૌ સૌ ગૂગલ પે કરી દેવાના.
એ સિસ્ટમ નો આવે તો ખાવા બોલાવો એમ.
તમે બધા ખાલી જોવ ને તો પોતપોતાના ઘરે ખાઈ લ્યો.
આ રોડ ઉપર પાણીપુરી ખાઈ.
તો રોડ ઉપર જ ખાવાની હોય, પાણીપુરીની રેકડી રોડ ઉપર જ હોય.
એવું હોય?
હા, એના માટે મોટા મોટા કઈ શોરૂમ ના હોય.
બરોબર, સરસ, ખાઓ.
મારો તો આજનો દિવસ આવી રીતનો રહ્યો અને મસ્ત ગયો, વ્લોગમાં જોઈ શકો છો. તો તમારો બધાનો દિવસ કેવો રહ્યો એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.